હવે પ્રાકૃતિક ખેતીની વાત આવે તો ખેતીની તો વાત તો ભેગી આવવાની છે. દરેક મા બાપ એવું ઈચ્છે છે કે મારો દીકરો સારો ડૉક્ટર બને, સારો વકીલ બને, સારો એન્જિનિયર બને, સારો ક્રિકેટર બને. કોઈ એમ કેમ કહેતું નથી કે મારો દીકરો સારો ખેડૂત બને? એની પાછળના કારણો એ છે કે ખેતીને ખોટનો ધંધો માનવામાં આવે છે. આ ધંધાને જો તમારે નફામાં પરિવર્તિત કરવું હોય તો પ્રાકૃતિક ખેતી અને મૂલ્યવર્ધન તરફ ખૂબ જવું જરૂરી છે. આ જો આપણે નહીં કરીએ તો આપણી ખેતી નફામાં પરિવર્તિત થવાની નથી. ખેડૂતને મૂંઝવતા મેઇન ત્રણ પ્રશ્નો છે. આમ તો ઘણા બધા પ્રશ્નો હોય છે, પણ એનું કંઈક ને કંઈક સોલ્યુશન કાઢી લેતા હોય છે. માની લો કે પાણી ઓછું હશે તો ડ્રીપ વસાવશે, લાઇટ નહીં હોય તો એન્જિન મૂકશે, ઢોર કે ભૂંડ કે રોજ એને હેરાન કરતા હશે તો તારની વાડ કરશે. પણ જ્યારે ઉત્પાદન ખર્ચ વધે, ઉત્પાદન ઘટે અને ભાવ ન મળે ત્યારે ખેડૂત લાચાર થઈ જાય. તો એના માટે પ્રાકૃતિક ખેતી અને મૂલ્યવર્ધન આ ખૂબ જરૂરી છે. મારી દ્રષ્ટિએ અને આપની દ્રષ્ટિએ પણ એ કરવું ખૂબ જરૂરી છે. આપણે ખેતી કઈ રીતે કરીએ છીએ, ક્યાં જઈ રહ્યા છીએ, એનો આપણે વિચાર કરવાની જરૂર છે. એક દાણામાંથી સહસ્ત્રો દાણા પેદા કરવાની તાકાત ખેડૂતમાં છે, છતાં આપણી હાલત કેમ આવી છે એના વિશે ખેડૂતની હિતની ચિંતા કરવાવાળા હિતચિંતકો અને આપણે સૌ એના ઉપર ચિંતન કરવાની ખાસ જરૂર છે. ખેતી હંમેશા જ્ઞાન વિજ્ઞાન અને અનુભવના આધારે કરવી જોઈએ. જ્ઞાન એટલે તમે જે પ્રકારની ખેતી કરવા માગો છો એના વિશેની સંપૂર્ણ તમારી પાસે જાણકારીની માહિતી હોવી જોઈએ. આ પાક માટે મારી જમીન, મારું પાણી અનુકૂળ છે, મારામાં એક ક્ષમતા છે સમયસર વાવવાની, સમયસર પાક લેવાની, આનું સારું બિયારણ ક્યાં મળે, આના સારા રોપા ક્યાં મળે, કેટલા અંતરે વાવવું જોઈએ, આનું ઉત્પાદન ક્યારે મળશે, એ વખતે કેવા ભાવ છે, આનું મૂલ્યવર્ધન થઈ શકે કેમ, આ બધી જ્ઞાન એને માહિતી એની જાણકારી કહેવાય. સરકારની શું આમાં યોજના છે, આ બધું આપણે પહેલાં જાણી લઈએ તો એને જાણકારી થાય. પછી આવે વિજ્ઞાન. આપણે હિમાલયમાં જઈએ તો ચાર ધામ છે, બદ્રી, કેદાર, ગંગોત્રી અને યમનોત્રી. એમાં આપણા ખેડૂત માટેના ચાર ધામ છે. આણંદ યુનિવર્સિટી, નવસારી, દાંતીવાડા અને આણંદ, આ ચાર યુનિવર્સિટી છે. વર્ષમાં ખેડૂતોએ ત્યાં એક વર્ષ એકવાર મુલાકાત જરૂરથી લેવી જોઈએ. સરકાર એને લાખો કરોડો રૂપિયાનું ફંડ આપે છે. ત્યાં નવી ટેકનિક, નવા બિયારણો, નવા સાધનો, નવા સંશોધનો આવતા હોય છે, એનો આપણે લાભ લઈએ. સરકારી યોજનાઓનો પણ આપણે લાભ ભરપૂર લેવો જોઈએ. હવે અનુભવ, તમે માની લો કે લીંબુની ખેતી કરવા માંગતા હોય કે ચીકુની ખેતી કરવા માંગતા હોય કે દાડમ કે મગફળી, તો જેને એ વિષયમાં મહારત હાંસલ કરેલી હોય એવા ફાર્મની મુલાકાત તમારે લેવી જોઈએ કે તમે આનું સારું બિયારણ ક્યાં લેવા, તમે કેટલા અંતરે વાવ્યું હતું, તમે એને વેચ્યું ક્યાં, તમને આ ધંધો કરાય કે ન કરાય, આ બધું કરવું જોઈએ. જમીન પાણીની ચકાસણી કરાવવી જોઈએ. તો જ્ઞાન વિજ્ઞાન અને અનુભવના આધારે જો આપણે ખેતી કરશું તો એમાં 99% તમને સફળતા મળશે. એમાં સાથે સાથે તમારી ક્ષમતા પણ જરૂરી છે. ખેડૂત શેઢીએ અને વેપારી પેઢીએ. ખેડૂત એના શેઢે નહીં જાય અને વેપારી એના પેઢીએ નહીં જાય તો ધંધો ચાલવાનો નથી. આ યુગમાં તમને કોઈ રળીને દે એ તમે ભૂલી જાઓ. તમારી હાજરી સતત ખેતીમાં હોવી જોઈએ. ખેતી એવો ધંધો છે એક દાણામાંથી સહસ્ત્ર દાણા પેકા તાકાત તો આપણામાં છે જ તે, પણ વેચાણ કેવી રીતે કરવું? તો વેચાણ માટે મૂલ્યવર્ધન કરવું ખૂબ જરૂરી છે. મૂલ્યવર્ધનમાં તમે ચણ્યા વાવ્યા છે તો બિન ઓર્ગેનિક હશે તો 50 રૂપિયા મળશે, ઓર્ગેનિક હશે તો 80 રૂપિયા મળશે, એની દાળ બનાવશો તો 100 રૂપિયા મળશે, એનો લોટ બનાવશો તો 150 મળવાના છે, એનો ભજીયા બનાવશો તો 200 મળવાના છે. આપણે ભજીયા સુધી ન જઈએ તો કંઈ નહીં, પણ કમસે કમ આપણે દાળ કે લોટ સુધી તો જઈ શકીએ, આપણી બ્રાન્ડથી વેચી શકીએ. હું મારી જે ખેતી છે, મેં આપને જે વાત કરી કે ઉત્પાદન ખર્ચ વધે, ઉત્પાદન ઘટે, ભાવ ન મળે ત્યારે ખેડૂત લાચાર થઈ જાય. તો મારી ખેતી વિશે આપણે વાત કરું તો મારી 3 એકરનો લીંબુનો બગીચો છે. હું 2008થી પ્રાકૃતિક ખેતી કરું છું. આખા ખેતર પ્રતિ વૃક્ષોની જીવંત વાડ છે, એટલે બાજુવાળો દવા છાંટી મારા ખેતરમાં ન આવે. આખા ખેતર પર તો માટીનો પાળો છે, જેથી બીજાનું ચોમાસાનું ડીએપી યુરિયાનું ખેતરનું પાણી મારામાં ન આવે. આ સિવાય અમારો કૂવો 3 ભાઈઓ વચ્ચે હિયારો છે, જમીનનો 3-3 એકરના ભાગ પડ્યા. આમ મારી પાસે 80 વીઘા જમીન છે, પણ હું એમાંથી 3 એકરમાં પ્રાકૃતિક કરું છું. એટલે કૂવામાં અમારા 3-3 દિવસના વારા કર્યા, એટલે મેં ડ્રીપ વસાવી ત્યાં. એટલે લાઇટનું બિલ અમારું હોર્સ પાવર છે, 3 ભાઈઓ વચ્ચે અમારું 5400 રૂપિયાનું બિલ આવે એક વર્ષનું. એટલે મારા ભાગમાં 1800 રૂપિયાનું લાઇટ બિલ આવે. મેં ડ્રીપ વસાવી એટલે મારે પાણી, વીજળી, સમય, ખાતર અને દવાનો ખર્ચો મારો બચી ગયો. એટલે મારી પાસે પાણી વધુ, બાજુવાળાને હું પાણી આપી દઉં એટલે લાઇટનું બિલ મારું ઝીરો થઈ જાય છે. મેં બાગાયતી ખેતી કરી એટલે મારે દર સાલ બિયારણ લાવવાનું રહેતું નથી. વહેલું ઉગ્યું, મોડું ઉગ્યું, ઘાટું ઉગ્યું, પારું ઉગ્યું, એક સિલપ રહેતી નથી. બાગાયતી ખેતી એક વખત તમે અપનાવો એટલે લાંબા સમય સુધી એ ઉત્પાદન આપતું હોય છે. પછી હવે ખાતરનો પ્રશ્ન. અમે પ્રાકૃતિક ખેતી કરી એટલે મારે રાસાયણિક ખાતર તો નાખવાનું આવતું નથી, એટલે હું ઇન્દોર પદ્ધતિથી સેન્દ્રિય ખાતર બનાવું છું. ખાતર તો ઘણી બધી, નાડે પદ્ધતિ છે, બેંગ્લોર પદ્ધતિ છે, કોઇમ્બતુર પદ્ધતિ છે, દેશી પદ્ધતિ છે, આપણી ખાડા પદ્ધતિ, ટેકરા, ઘણી બધી પદ્ધતિથી બને, પણ મને એમાં ઇન્દોર પદ્ધતિ સારી લાગી. એ પદ્ધતિથી મેં ખાતર બનાવી સેન્દ્રિય. એટલે હું 50-50 કિલોની 1200 બેગ બનાવું, એટલે 200 કિલો હું 200 બેગ હું વાપરું અને 1000 બેગ હું વેચી નાખું, એટલે મારો ખાતરનો ખર્ચો ઝીરો થઈ જાય છે. મારું લાઇટનું બિલ નથી, મારો ખાતરનો ખર્ચો નથી, મારો દવાનો ખર્ચો નથી. પછી જીવાત આવતી હોય તો અમે લીમડા અને ગૌમૂત્ર આધારિત દવા જાતે બનાવી છે, એટલે દવાનો મારો ખર્ચો એક પણ રૂપિયાનો નથી. 3 એકર માટે મારું પોતાનું મિની ટ્રેક્ટર છે. આડી વચ્ચે ઊભી મારે ખેડ કરવી હોય તો 4 કે 5 હજાર રૂપિયાનું વર્ષમાં ડીઝલ મારું મળતું હોય તો હું બાજુમાં એટલું ભાડું કરી લેવાનું. આપણને ખબર હોય કે આ 3 એકર છે કે આ 4 એકર છે, રોકડા પૈસા આવી જાય એવું છે, તો અહીંયા જઈને આપણું ટ્રેક્ટર હાંકી આવવાનું. એટલે 4 કે 5 હજાર રૂપિયાનું જે આપણે ડીઝલ ભર્યું હોય એટલા પૈસા આપણને મળી જાય, એટલે મારો ખેતીનો ખર્ચો ઝીરો થઈ જાય છે. મારું ફાર્મ 20 કિલોમીટર દૂર છે, સુરેન્દ્રનગર હું રહું છું, એટલે મારી ગાડી લઈને હું ત્યાં જતો હોય તો 200 રૂપિયાનું મારે ડીઝલ પડે. 100 રૂપિયા અહીંયા પરિવાર રહેતાના માટે બીડી બાકસ છે, ચા ખાંડ દૂધ છે, માવા છે, કોઈ લેતું જવું પડે, એટલે મારો 300 રૂપિયાનો ખર્ચો થતો હોય. તો અમે વચ્ચેના ભાગમાં તમામ પ્રકારના શાકભાજી વાવી છે. તમારા ફેમિલીમાં જેમ ફેમિલી ડૉક્ટર હોય એમ મારા 40 જેટલા સુરેન્દ્રનગરમાં ગ્રાહકો છે, જેનો હું ફેમિલી ફાર્મર છું.
મારી વસ્તુના ભાવ હું નક્કી કરું છું. મારી પ્રોડક્ટ જ એવી ગુણવત્તાવાળી હોય, લેબના મેં રિપોર્ટ આણંદ યુનિવર્સિટીમાં કરેલા, ઓર્ગેનિકનું સર્ટિફિકેટ હોય, 2008થી હું આ કાર્ય કરતો હોય, એટલે એ બધા મારા ફાર્મની મુલાકાત લઈ ગયા. એટલે કોઈ ગ્રાહક મારી સાથે ભાવની રકઝક કરતા નથી. એ મને ફોનમાં મેસેજ કરે, આપ જાઓ છો તો આ લીંબુ લેતા આવજો, શાકભાજી લેતા આવજો, આ લેતા આવજો, તે લેતા આવજો. એટલે 700-800 રૂપિયાનો માલ લેતો જાઉં. એટલે એ લોકો આવી અને મારું જે નક્કી કરેલું સ્થળ હોય ત્યાંથી રોકડા પૈસા આપીને લઈ જાય. એટલે મારી 500 રૂપિયા 700 રૂપિયાની ડેલી વધારાની આવક થઈ જાય. મારા પરિવારને ખાતા જે વધે એ. એ સિવાય અંદર 5 થડ ચીકુના છે, 2 આંબા છે, 2 કેળા છે, 2 દાડમ છે, જામફળી છે, આવા બધા વાવ્યા. એટલે આપણા પરિવાર કે વેલા આવ્યા હોય, દીકરીઓ જેમ આવે તો સિઝન પ્રમાણે કંઈક ને કંઈક એને મળ્યા કરે. અને જે આવનાર વર્ગને પણ એનો ટેસ્ટ કરી શકે તો એ વસ્તુ આ કેવી છે એને ખ્યાલ આવે. એટલે આ રીતે જો આપણે ખેતી કરીએ તો સારી. ચોમાસામાં લીંબુના ભાવ ન મળતા હોય ત્યારે અમે લીંબુનું તેલ વગરનું મીઠું અથાણું બનાવીએ છીએ, ખાટું મીઠું ને તીખું, અને વિધાઉટ ઓઇલ, અને ઘરે તૈયાર કરેલા મસાલા. અથાણું હું એકલા નથી બનાવતો, ઘણી બધી કંપનીઓ પણ બનાવે છે. પૂનાની બેડેકર કંપની છે, ધાંગધ્રામાં મોસમ મસાલા છે, ઘણી બધી કંપનીઓ બનાવતી હોય, સ્વનિર્ભર બહેનો બનાવે છે. તો આપણી એવી વિશિષ્ટ પ્રોડક્ટ હોવી જોઈએ કે જેની એની ડિમાન્ડ આપણા ભાવથી આપણે એને વેચી શકીએ. મારું અથાણું સિંગાપુરમાં પણ જાય છે, બીજા રાજ્યોમાં તો જાય છે પણ સિંગાપુરમાં પણ જાય છે. હમણાં એક ગુજરાતી પરિવારનો મને અહીંયાથી વિડીયો આવ્યો હતો કે અમીરસિંહભાઈ, અમે સિંગાપુર હાઉસમાં તમારું અથાણું ખાધું, કારણ કે બોટલ ઉપર મારો નંબર ને મારી વિગત બધી લખેલી હતી. એનું એફએસઆઈનું મેં લાઇસન્સ પણ લીધેલું છે. ઓર્ગેનિકનો લોગો આખા સુરેન્દ્રનગર જિલ્લામાં હું એક જ મારી શકું છું, ગોપકાનો ઇન્ડિયન ઓર્ગેનિકનો લોગો, આપણે જેમ આઈએસઆઈનો લોગો આવે ને એ રીતનો. એટલે મારું કામ આ રીતનું ખૂબ સારું છે. એટલે તમે સમાજમાં કોઈ પણ ક્ષેત્રમાં સારું કાર્ય કરતા હોય તો વહેલી મોડી સરકારમાં કે સમાજમાં નોંધ લેવાતી જ હોય છે, અને ન લેવાય તો ભગવાનના ઘરે પણ એની નોંધ તો લેવાય જ છે. એટલે અમારું કામ જોયા પછી મને તાલુકાના બેસ્ટ ખેડૂતનો એવોર્ડ, જિલ્લાના બેસ્ટ ખેડૂતનો એવોર્ડ, રાજ્યના બેસ્ટ ખેડૂતનો એવોર્ડ, સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર, તેજસ્વી પ્રતિભા સન્માન, ધરતીપુત્ર award, Dharamitra award, best innovative farmers award, Sardar Smriti Rajat Jayanti award, આ સિવાયના ઘણા બધા મને એવોર્ડ મળેલા છે. ક્ષત્રિય સમાજ દ્વારા પણ એટલો સન્માનિત થયેલો છે. આ સિવાયનો એક એવોર્ડ નેશનલ મને પણ મળેલો છે, Food Hero of India, Centre for Quality and Food Safety, નવી દિલ્હી. 16/10/2021ના રોજ ત્યાં વર્લ્ડ ફૂડ ડે ઉજવાતો હતો. આખા દેશના લોકોએ ત્યાં પોતાની પ્રોડક્ટ ત્યાં મોકલી હતી. મેં મારું લીંબુ, મારા અથાણાને મેં શાકભાજી મોકલ્યા હતા, એની પસંદગી થઈ. આ એવોર્ડ આખા ભારતમાં 5 જણાને જ આપવામાં આવ્યો છે અને ગુજરાતમાં હું એક જ માત્ર છું ખેડૂત. હું આ મોટે કોઈ ખેડૂતને આર્થિક મદદ નથી કરી શકતો, પણ મારી પાસે જેટલી જાણકારી છે એ બધા અમે તમામ ખેડૂતને આપતા હોઈએ છીએ. અમારું 300 ખેડૂતોનું પ્રાકૃતિક ખેડૂતોનું સંગઠન પણ છે. એફપીઓમાં પણ હું ચેરમેન છું અને અમારા 300 ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા તેમાં જોડાયેલા છે. 3 લાખનું અમારું શેર ભંડોળ છે. આ સિવાય અમારી ત્યાં શોપ છે, એક વર્ષનું અમારું 70 લાખ રૂપિયાનું વેચાણ પણ છે.
એટલે ખૂબ સારી અમારી પ્રવૃત્તિ છે. ખેડૂતોને વ્યાજબી ભાવ મળી જાય એટલે ખેડૂતો પોતાના ભાવથી પોતાની પ્રોડક્ટ વેચી શકે એના માટે અમે આયોજન છે અમારું. ભાવ ખેડૂત નક્કી કરે, અમે એમાંથી 10% કમિશન લઈએ છીએ, જેથી લાઇટ બિલ અને પરચુરણ ખર્ચો આપણો સાફ સફાઈના આ અંતે નીકળી જાય. બાકી એક રૂપિયો પણ અમે લેતા નથી અને ખેડૂત જ્યારે માગે ત્યારે પૈસા એને આપી દેવાના, આ રીતે કરી છે. હવે આપણે એક મારે નાની વાત કરીને મારું વક્તવ્ય પૂરું કરું. આપણે આવી બે ચાર શિબિર કરી કે બે ચાર મિટિંગ કરી એટલે હવે હું બધું શીખી ગયો ને હવે મારે કંઈ નવું જાણવાની જરૂર નથી, એ માન્યતા આપણે બહાર દૂર કરવી પડશે. જેટલું જાણતા હોય એટલું જ બીજાને આપણે માહિતી આપવી જોઈએ. અમુકમાં આપણી મુળિયા સાહેબની માસ્ટરી હોય, અમુકમાં ભરતભાઈની હોય, અમુકમાં કેળા હોય તો એની હોય, તો હું બધાની વાત કરું, હું બધામાં જાણકાર છું, હું બધું જાણું છું, એ માહિતીથી આપણે દૂર રહેવું પડશે. કારણ કે નવી ટેકનિકને નવા બિયારણો નવા સાધનો આવતા જતા હોય છે. એટલે જેટલું મારો લીંબુનો બગીચો હોય કે 28 વર્ષનો મને અનુભવ છે, તો હું લીંબુ વિશે વાત કરું તો બરાબર છે. બાકી ખોટી વાત કરું, ખોટા ખેડૂતને આપણે રવાડે ચડી આવીએ. સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા મેસેજ આવતા, આ વાપરો ના વાપરો, તો તમારે નાનો પ્રયોગ પોતાના ખેતરમાં કરી લેવો, આપણને એનું રિઝલ્ટ મળે. કારણ કે આપણે વિસ્તારની હવામાન અલગ છે, આપણું પાણી અલગ છે. એક બાપુ હતા, તો એમને તમે ગમે તે પૂછો એટલે એમ કે મને બધી ખબર છે. તમે કહો કે ભાઈ કુલદીપસિંહ ટ્રેક્ટર લાવ્યા છે, તો કે મને બધી ખબર છે કેટલા લાવ્યો છે, કેટલા હોર્સ પાવરનું છે, બેંકની લોન કેટલી લીધી છે, ઉછીતા કોની પાસે લીધા છે, મને બધી ખબર છે. તમે પૂછો કે ભરતભાઈ ગાય લાવ્યા છે, તો કે મને બધી ખબર છે કેટલા વેતરની છે, કેટલા લાવ્યો છે, કેટલું દૂધ કાઢે, મને બધી ખબર છે. આ ખેડૂતની જે માન્યતા, હું બધું જાણું છું, મને બધી ખબર છે. આમને પૂછો કે મોહનભાઈ દીકરાનો સંબંધ કર્યો આપણે, મને ખબર છે એનો વ્યવહાર કેવો છે, કેટલી જમીન છે, એના માથે કેટલું દેણું છે, બધી મને ખબર છે. હવે બાપુ એક દિવસ વાણંદ પાસે દાઢી કરાવવા બેઠા, તો દાઢી તો કરતા કરતા વાણંદે કીધું, બાપુ તમને કંઈ ખબર છે રામજી પટેલને રાતે ચોરી થઈ? હા, કે મને બધી ખબર છે, કોણ ચોરી ગયું છે, કેટલો માલ ગયો છે, ક્યાં ડાયટો છે, બધી મને ખબર છે. એટલે ઘરધણીએ તો ફરિયાદ કરી જ હતી. એટલે પોલીસની ગાડી આવી એટલે વાણંદ દોડીને ગયો કે સાહેબ તમારે કંઈ તપાસ કરવાની જરૂર નથી, બાપુને બધી ખબર છે. એટલે બાપુને તો પકડ્યા, બાપુ તો કંઈ જાણતા નહોતા, ફાંકા જ મારતા હતા. મને લીંબુની ખબર પડતી, એનું લીંબુની મારું તો બરોબર છે, પણ બાકી બધામાં ફાંકા મારું તો માર ખાવાનું થાય. એટલે પોલીસ સ્ટેશન લઈ ગયા, બાપુને ધોકાયા, રિમાન્ડ ઉપર લીધા, બાપુ તો કંઈ જાણતા નહોતા. હવે કરવું છું, 8 દિવસ પછી માંડ માંડ છૂટ્યા, કોથળા જેવા થઈ ગયા હતા, દાઢી તો વધી ગઈ હતી. એટલે વળી પાછા વાણંદ પાસે દાઢી કરાવવા બેઠા, એટલે કીધું કે બાપુ તમને કંઈ ખબર છે આપણી શેરીમાં રાતે 10 વાગે કૂતરા બહુ ભોંકતા હતા? મને કંઈ ખબર નહોતું, 8 વાગે હુઈ ગયો હતો. એટલે પછી એમ કેવું કે હું કંઈ જાણતો નથી. એના કરતાં પહેલાં આપણે જેટલું જાણતા હોય ખેડૂતોને ખોટા રસ્તે આપણે ચડાવીએ નહીં અને આ રીતે આપણે ખેતી કરવી. અને ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ તો જવું જ પડશે. અને તમે આપણે કોઈ એમ કહે કે અને સમૂહમાં આપણો જે આ છે લોધિકાનું છે, અમારું છે, એ જે સંઘ શક્તિ છે ને જે ખેડૂતોની, એ જ મહત્ત્વની છે. તમે બજારમાં દ્રાક્ષ લેવા જાઓ, લારીમાં દ્રાક્ષ હોય તો છૂટા દાણા લેશો કે ઝુમખું લેશો? તમે ઝુમખું જ લેવાના છો ને. તો આપણો જો સમૂહ શક્તિ છે તો આપણને એનો બેનિફિટ મળવાનો છે, એના ભાવ પણ સારા મળવાના છે. હા, 100%ની વાત છે. એટલે વગર વિચારો આપણે કરીએ, એક વ્યક્તિ સાવાણી છે, સાવાણી હળિયું ભેગી છે તો ગમે એવો કચરો બહાર કાઢી નાખશે, પણ એક એમાંથી તણખલો જુદું પડી ગયો તો સહેજ પવનની લહેરથી આવશે તેને ઉડાડી દેશે. એટલે ખેડૂતોએ સંઘભાવના સાથે એક સાથે કામ કરવું જોઈએ. મને બોલવાની આપ સૌએ તક આપી, આપે મને શાંતિથી સાંભળ્યો, ધન્યવાદ. આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.